બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
અલ્યા છોકરા તારા ના કશું ટોપું માનતા નહીં, શું કરવાનું હવે? તાવ ને કળતર ને બધું થઈ ગયું છે ને મારું વાસે ઓછું દેખાય છે થોડું. અલ્યા છોકરા, એ બટી બટી પાણી પાણી લાય.
હાલો, હા હા, હાલ જ આવ્યો, હાલ જ આવ્યો. મારી ટિકિટ લઈ લેજો પિક્ચર જોવાની. લો.
અલ્યા પિક્ચર જોવા હેડ્યો.
ઓ
અલ્યા તારો બાપ મોઢો પડ્યો છે, તું પિક્ચર જોવા હેડ્યો, તને શરમ નહીં આવતી?
લે, આખો દાડી શું નાટક આદરે લે તમે? બસ
આરે પાણી એક ભરીને આલીને જાય લોટો બોટો.
એ પડી માં આટલું પી લેજો, હું જઉં, મારા મોડું થાય છે.
અલ્યા હું પણ ચો ઉભો થઉં છું.
હાથે લઈ લેજો.
અત્યારે તાવ ને કળતર, અત્યારે તો તાવ એવો આવ્યો છે ને શું કરવાનું? મારા ઓળશો મારાથી પાણી પાણી ભરાયું નહીં. અત્યારના છોકરા આય હાય હાય. પાણી પાણી આલજો કોક દાંત હોય તો. એ પાણી, અરે પાણી આલો.
એટલે મેઢાજી, એટલે ચમ આવે તાપ ચલો પડે, ચમ તમે બેહી રહ્યા છો?
ઓ
ચમ છોકરો ઘરે નહીં, છોકરા ઘરે નહીં, પાણી પાણી કરો બે હું ભરતા આવું.
તાવ આવ્યો છે? પાણી ભરતા તું ચોથી આવ્યો? સારું લે પાણી તો ભલાય. આ છોકરા રે ને તાના કશું માનતા નહીં. પણ હવે
લો,
એટલે તને આવડું પાલું જ મળ્યું, લે બીજું કોઈ ના મળ્યું.
એટલે તમારા ઘરમાં તમારા છોકરાની કશું રાખ્યું જ નહીં.
તારું સારું થાય હો.
અમારું તો સારું જ થાય, જેનું આપણે સારું કરે ને એનું ભગવાન સારું જ કરે.
વાત આજે મારા છોકરા કપાતર પાછા શું કહેવાનું કે.
મેઢાજી, તમને એક વાત કહું, અમને તો વાપરતું નહીં, પણ અમારા દાદાના દાદા શું કહેતા ખબર? મેઠોજી એની જવાની હતા ને, આમ એટલા ઉઠતા એટલા ઉઠતા ને, પણ હા પેલી વાત નહીં કે જવાનીમાં આપણી આમ બહુ પેલું કર્યું હોય ને, કરેલી કરણીઓ આપણે ભોગવવી તો પડી જ.
વાત સાચી. દરેકને ભોગવવી પડે. અમે પેલા કેવું ફરતા
અને શું વાત અમે વાત એવી આપણી ખબર કે મેઠોજી એની જવાની એના મા બાપ ઘંટા થઈ ગયા હતા ને, તો જઈને આશ્રમમાં મિલ્યા હતા. વાત સાચી ને?
મેલવા તો જ્યાં હતા પણ પાછા આવતા રહ્યા લઈને. પછી એવું થયું હતું કે આશ્રમમાં ના મેલાય ભાઈ.
આપણે જેવું કરે ને અત્યારે આપણે એવું ધારતા કે કોઈ નહીં જોઈ રહ્યું, ભગવાન તાચી જ રહ્યો છે.
વાત સાચી છે,
તમારી કરેલી કરણીઓ તમે ભોગવો છો.
વાત સાચી.
વાત સાચી ખોટી? હા, તો હું તો ખેતરમાં જાવ તો હું પોણી પોણી કોણ કરે, મેઠાજી પોણી હાલતો હતો.
સારું જા, તારું હાથે બહુ સારું થાય, મને તે પોણી પાયું એટલે.
હારું હારો હો, હારો બેહરો.
હા, તાવ આવ્યો છે ને હમણાંથી. છોકરાને શું કરવાનું? એક ખેતરમાં ગયા ચાર નો જો આવ્યો નહીં. અલ્યા તારી દોઢ વાગવા આવ્યો પણ હજુ અરે આયા તેમ નહીં. ખાવાનું કોક કરવું પડશે ને કે અરે અરે ગોળીઓ ને બોળીઓ ગળવાની છે.
અલે આવી ગયો ભાઈ, લાગે ખાવાનું લાય બડે.
દેખાઈ ગયા આયા તરત દેખાઈ ગયા અમે.
અલ્યા પણ મારા છોકરા નાકોદાર કને કહું.
હજી ખાધું નહીં અમે. તમે જોઈ તરત ખવડાવી દેતા હશે.
તાવ આવ્યો છે, મારે ગોળી ગોળી ગળવી છે. હવે તો તારા બાપના શરીરમાં કોઈ રહ્યું નહીં લે હવે.
ના રહ્યું તમે શું કરો? અમે આખો દાડી નહીં કઈ બેસી રહ્યા હતા, નોકરી બોકરી જશે.
હારું જા, મારે ખાવાનું લેતા જા.
કોઈ હજી મેં ખાધું નહીં, વચ્ચે તો આલીશ ને કશું નહીં મળે. કોને તો લાગે આશ્રમ ભેગા કરવા પડશે.
અલ્યા છોકરા રહ્યા નહીં રહ્યા. અત્યારના છોકરા આવું કરે ભાઈ, પેલા તો આવું ના કરતા, પણ ખાવું તો પડશે. કાતા વખત કોશી એના તાવ મળશે ને ભાઈ. ઊભું થવરાતું નહીં, પણ આ છોકરા રે અત્યારના માનતા નહીં. છોકરા છોકરા લે જોજો.
એટલે આ તમારી શિકાર ચિયો ઉભો થવાનું કે છે, ખાવા દે એમ નહીં.
એટલે પણ ભૂખ લાગી,
એટલે ઓયનો લાગે છે ને, ઓયનો પગ મારે કાઢવો પડશે લાગે. જે તમારે ઉભું થવાનું કીધું તું
ખાવું છે મારે.
એટલે ખવડાવું છું બસ હું બેહો મોસમ. ઓમ તો ભજવાડ હું કર કર કરો આખો દાડી. એ તો
એટલે પણ પગે ઓછું હેડાય એટલે આવું થાય છે ભાઈ.
તમારો હું છે ને ઘણા દાડા હું ઓળ કરવાનો છું, આશ્રમ ભેગા કરવાનો છું.
હા, અત્યારે તો ખાવાનું લાય થોડું.
પડ્યા પડ્યા ભાઈ મોસા તોડવાથી બસ લાવું છું હું. બેહો ભાઈ.
મારા ઓળશ્યા અત્યારના છોકરા રહ્યા નહીં, કશું કેવું માનતા નહીં. પણ એનો બાપ મોદો થઈ જાય તો એને ખબર પડતી નહીં. હવે શું કરવાનું કહો? હવે હું થઈ ગયો ઘંટો. હવે મારા દાડા હવે ઘણા નહીં રાખતા મને એવું લાગે છે, કારણ કે હવે છોકરા ગોઠતા નહીં કે હવે આ મોસમથી ઊભો થયો તા ઊભો થયો કેવો હોય. પણ લાવશે હડો છોકરો, લાવજે જલ્દી, ખાવું છે.
અલ્યા અરે ચો જો લ્યા, ખાવા લાગી લે, આ ભૂખ લાગી છે.
બેઠાજી, તમે ઢઢા ઢીલા થઈ ગયા.
અરે બે ત્રણ દાડથી ખાટલે પડ્યો નહીં ભાઈ,
આમ કમ ટટાર બેહો.
ટટ્ટાર બે એવું રાખ્યું નહીં છોકરાને.
કેમ?
છોકરાને કશું માનતા નહીં, મારું કેવું શું કરવાનું કે.
હા.
અને હવે એવું લાગે છે કે આ છોકરા મને ખાટલામાં ને ખાટલામાં પૂરો કરશે.
હા, એવું છે એમ?
ઓય
ચમ કઈ સેવા બેવા નહીં કરતા?
સેવા તો શું કરે યાર, અરે સેવા કરેવા રહ્યા જ નહીં.
ચમ
અને તમારો છોકરો હારો વાયને કરતે, આ તો દુશ્મન પાછા છે મારા.
દશમન પાછા? અલ્યા ચમ એવું કહે તમારે?
એટલે ભાઈ 2 વાગવા આયા, હજુ ખાવાનું નહીં આલ્યું, ડોહાન શું કરવાનું કે.
એવું એમ?
હે હા,
પણ તમે સમજતા નહીં. એટલે તમારો ભાઈ રહ્યો તે લઠ જેવો હશે, કોઈ ના લઈ આપણે અહીંયા જતું રહેવાનું, ભાઈ ના તો.
પણ હવે છોકરાને મેલીને જવું તો ભાઈ પાર સિરેક જાવું કો શરમ થોડી અડે છે.
અરે તમને મારા ઘરે આવવાનું કરી કીધું?
હે
મારા ડોહાના કોણ ભરવા આવ્યા તમે?
લે ભાઈ, તમારા ડોહાને અમે શું કરવા કોણ ભરા?
જો ઓય આબુ હોય તો બોલ્યા ચાલ્યા વગર જતું રહેવાનું. ઓય જો મારા ડોહાને તો કોઈ સડાયો હજુ ઓની પર મને કોઈ કીધું ને તો બે બે ના વારા લઈ લીધો રાખજો. અને તમે કરી કીધું બોલાવાનું?
તું શું બોલ, અરે કોમનો છે.
ગોમનો હોય બહારનો હોય? ઉપરો રસ્તે રસ્તે થઈ જો.
બે મેરાજી
હા હો આવજી.
ટાઈમ આબાદે.
હા હો, આવતો ટાઈમ મારે છે ને, મારે કશું કહેવું ના પડે.
હા
વધારાનું બોલવા નહીં, શુભ છે મોસમ પડી રહેવાનું, ખાવા મળે ખાવાનું, ને કે હુઈ જવાનું.
હારું કાવાડ ના હાલે છે, ચા તો રકબી ભરીને પાય.
એ તો પછી હું જઉં છું પાટે હો,
તેમ પાટેડા તરીકે ટાઈમ વાળો.
આવું છું, મારા કોમ છે, નહીં કોઈ નવરો આખો દાડી.
હારું જા. મારા ઓછા છોકરા કશું દાડો વાળા એમ લાગતા નહીં ભાઈ. એ તળસા જોડે જવું પડશે. ઈરો કદાચ રાખે તો રાખે મને. ઓ હેડી એકાતું નહીં, પણ હવે ઊંધો પડું પડું, પણ જાવું તો છે. અરે રે તળસા તું મારો ભાઈ છે એટલે હાચવજે ભાઈ, નકે હું કશે કોમનો રહ્યો નહીં હવે.
કોઈ કલર કરવો હે?
ઠેર ઠેર સડ્યો.
ઓ મેઠાજી, બોલો મજા?
મજા છું, પણ થોડો તાવ આવી ગયો, કળતર થાય છે અને ખાટલા હેન્ડ થઈ ગયો, તને ખબર નહીં મારી ગયો.
હા, અને ગોળીઓ ગોળીઓ લીધી કે નહીં યાર?
દવા કોને છોકરા લઈ જતા નહીં, શું કરો ભાઈ કે તેમ તારા જોડે આવ્યો છું, પાણી બોણી મંગાય.
એવું એમ? લે છોકરા પાણી લે,
એટલે
કળશો તો લઈ જા લે.
મારા ઓછા અરે ભાઈ છે, દુશ્મન છે. ખાવાનું પડ્યું છે થોડુંક,
અનુ
ખાયા તાવાનું આવ્યો છે ભાઈ.
કશું નહીં, મારે મને જ ન્યાય ચાલ્યો મારી ડોશીએ.
અરે ઓય નહીં કશું.
અલા આ પેલી બગડી બગડી, પેલી બગડી, માર ડોશી બગડી.
કોણ બગડ્યો?
ફટો ફટો હેડો કરો યાર.
એટલે તું તો ભાઈ છે કે કોણ છે?
હું જામ છું જામ, બસ નીકળો ફટફટ.
ખાવાનું થોડુંક એટલે
કશું નહીં ખાવાનું, હેડો નહીં યાર, ઉભા થો.
એટલે આવું ના કરીશ લે તું.
એટલે આમાં ડોશી મારી મારી નાખી, હેડો નહીં વાળામાં. ઓય ઓય, તું આજ નેસ નેસ પાડી ખાવા.
આ મારા બેટો છોકરો ધોબલા ખોળા ને રમણ ભમણ છોડ્યા. દવા નાખવાની હતી ઉદ્યોગની મોય. હા
એ અંબુજી,
હા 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 ઉધરજી.
હું શું કહેતો હતો?
હા
એટલે પેલા મેઠોજી રહ્યા ને, એ તો હાથે પગે ઢેસણે થઈ ગયા.
હમ ચમ
મારા ઓળિયા એના છોકરા રહ્યા ને, હું તો મેઠોજી એ આ ટાંકા કરતા હતા, હું તો જો ખબર લેવા માતાના મને એક સણકાવ છે ને, એટલે એનો છોકરો બે બેન મારો તો હું હેડી નીકળ્યો.
હા ઓ કલ છોકરાની છોકરાની જબરજસ્ત જલાલી હેડતી હતી એમ તો.
એટલે આ છેલ્લી ઘડી છે અને તમારે ખબર લેવી લઈ આવજો, આપણે તો આબુ નહીં, તમારે જવું હોય જાજો.
હા હા ચમ એટલે હું આવ્યો ને તમને શું થાય
અરે એનો છોકરો બેહર છે, હું હેડી ગયો ને કે મને બે ત્રણ હાલ દો.
એમ?
હું
સારું તો હું જેવણો નહીં રહ્યો હવે. એટલે મારું જબર હતું એને જહો જલાલી હતી છે મારા રમણ ભમણથી છોકરા કોઈ હપાતર પાછા
કપાતર ગણો કે જે તમારે ગણવું એ ગણો, પણ છેલ્લી ઘડી છે, ભેગા થઈ આવજો.
એમ ને?
હું જાઉં.
સારું હું જઈ આવી હો, જાવું તો પડશે મારે. મારા આવડે મેઠાજીને તો લ્યા ગામમાં જહો જલાલી હતી લ્યા, અને બોડા બફોરા હતા કેમ રમણ ભમણ કઈ આવી લેવાની. છોકરા પણ બેહરા હતા ભાઈ, છોકરા નાકા નાલા છે ચો. સારું સારું હેડો, જાવું તો છે જ. હવે થોડુંક ઝોપડામાં કરીને પછી જવું હેડો.
એ ભાઈ, એટલે ડોહો જોઈ ગયો.
તો તમને ખબર.
એટલે ઘરે તમે તો હું એ કહી ગયો તો કે હું આસામથી ઉભા તો નાહી ગયો ચોક.
એટલે હું તો પિક્ચર જોવા ગયો તો હમણાં આવ્યો જ છું.
એવું એમ? હું શું કહું, આ ડોહાનું કોક કરવું પડશે.
એટલે આ કોક કરો માતાના કોક કરો. આ ડોહો ઘંટા ઘંટ પડે ચોક જઈ રસ્તામાં જઈને ચોક પટી ગયો તો.
ચોક પટ્ટી બટી ગયો ને તો ખોટી આપણા ઉપર કાળી ટીલી લગાવશે અને કે છોકરાની માઈ નાખશે. બોલો
એટલે આબરૂ ગોય આયો જો આયો આયા.
મોતો નહીં.
મને માત્ર હું હાલત એમનો બગડ્યો તમને નાહી દઈશ એમના ઘર ઉપર.
એક કામ કરજો, તમે એને ઉપાડી નાખો પેલી સાઈડ અને હું એના લુગડા કાઢું મિલ્યા વાસી માથે.
હા
શું છે લે, પણ શું છે?
ચોકન જ્યાં હતા તમે?
હે, હું જો તો દર્શન કરે
ચોકન જ્યાં હતા? એટલે તમને નાની પાડી જોન તો રખડવા જવાની એના શું તો એના તો હું અમારા વગવણો કરવા જો છો?
લ્યો જાવે છો આખો જતા રહો લુગડા લઈ.
મારા ઓળશ્યા છોકરા. એટલે આ ભાઈ ખાવાનું બાકી છે હજી છોકરા.
એટલે કશું ખવડાવ બવડાવ નહીં હોય ને આશ્રમ ચોક પેલું કરો ને ખોટા હમણાં ચેક ના બારમું વરાવશી.
એક કામ કરજો, તમે એને ઉપાડ લેજો, હું હાલ જ બધું કાઢો બહાર.
હા તમે આ લઈ લો, આ લુકડા મુકડા તમે લઈ લેવાનું, જે બધું લેવાનું હોય નહીં રાખો હોય
લાવજો લાવજો, હું બધું ભરીને આલો. ગોહાનો વાળ કરવો પડશે હાલ જ.
હાલત તમે લેતા બધું.
એટલે એવું ના કરજો, એવું ના કરજો ભાઈ.
ચૂપ
મારા હમું થોડું જોવો તો ખરા.
ભાઈ, આખો દાય ઢીસુંગ ઢીસુંગ સાલું સાલું બસ. જોન તો ભાઈ ભગવાન સાલું જ હોય છે, મને બધા કઈ છે.
એટલે તમે દવાખાને નહીં લઈ જતા, પણ ખાવાનું તો આલો.
હેડો તમે, હેડો અહીંથી.
હેડજો.
અલ્યા શું છે લે? શું છે લે મેઠાજી?
અરે આ છોકરા રહ્યા ને મને ખાવાય નહીં આલતા કે
હા હા,
એટલે તમે હેડજો, વાતો કરવા
દવાખાને
અલ્યા તમારા લાજ આપી દો, લાજ એ રવા દો લ્યા.
હેડજો.
તો તમારા પોઈન્ટ ડાઉન હું ઘેર લઈ જઉં.
લ્યો પકડો, લઈ જાઓ.
હા, લઈ જવા છે ઘેર. તમે બધી તમારા ખાતા છે ને એમ ને તો હુળા ભરાવા છે, ચિંતા કરવાની નહીં.
બધી મારા ખાતે તો
શું કીધું?
ડોહાન જો ખબર છે કે જમીન એને ખાતે છે, ઈ તો
હો,
વાત સાચી છે.
કઈ આપણે આપણા ખાતા કલાની ખબર છે.
ઓય મારા બારા નહીં ને
અડધો અડધો તમે વેચી મારી છે.
લઈ લઈ જવા દે ને, લઈ જવા દો,
ના મારા નહીં.
ફોક લઈ જતા એટલું આફત ઓછું લઈ જાઓ,
તો હેડો. હા, તો જ લઈ
લઈ જાઓ લઈ જાઓ.
હાલ જ લઈ જાઓ.
જવા છે.
લે લે આ લઈ જાઓ, તમારું કશું જોવા જ ના લઈ જાઓ.
હા, લે.
હું હારો હોત ને બબે તો કાશું
હારો તો અલ્યા જતા
ના ના, નહીં છોડવા.
બબે
હેડો લે, હેડો.
વળ્યા તમે. મારે હાથ ઉપાડવો પડશે હમણાં.
ના હેડજો. અલા ભૂક્કા હુળા
વાત કહું,
હા
ભરાવા છે, કીધું.
જો ખોખું થયું સોખું નહીં,
હા હા આવડી ગયું બે તળસન તો કણ જઈને એની ડોશી ચેવી ગાળે બોલતી ખબર છે.
વાત સાચી છે. હું શું કહું,
કોકના ઘેર જો જવાના આવે છે.
તમે ઘેર રહો અને ભાઈબંધનો ફોન આવ્યો, હું જઈને આવું.
હારું, નાસ્તો બાસ્તો લેતા આવજો માર બદલે.
હા હા, હું લેતા વાળો.
હો
હા, અરે આપણો વાડો બેસેલો બરોબર, ટેમે ખાવાનું, ટેમે પીવાનું, ચિંતા લગાડે કરવાની નહીં, બરોબર?
બરોબર છે. હા, પણ હું શું કઉ છું ખબર છે, અત્યારના છોકરા કળિયુગના છોકરા તમને ખબર તો છે, પૂરેપૂરો ત્રાસ આલ્યો છે મને, એટલે આનો કોક દોયડો કરવો છે.
હા હા, એ તો બધે બધે એવું છે, આપણું હાટું નહીં બધે. ના ના, આ તો કમ્પ્લેટ કમ્પ્લેટ છોકરા યુધરી જાય બધો હારાવાના થાય, ચિંતા નહીં કરવાની.
હા, ખાવાનું પકડાવજો, મેં ઊંઘ્યો.
શું કીધું? એ તો તમારે ચિંતા આપુજી નહીં કરવાની મેઠાજી. અને આપણે ભેજાનો તબેલો છે, બરાબર?
હા,
તમારે ચિંતા નહીં કરવાની. શું કીધું?
એ સારું.
એ તો અત્યારે છોકરા ના કરે તો કળજુગ કરતો હોય, બરાબર?
વાત સાચી છે, પણ એ છોકરાનો કોક કરજો હો.
ના ના, એ તો કશું ચિંતા નહીં કરવાની, બરાબર? આ તમારો લુગડો, બરાબર ને?
હા હા
અને છોકરો ખાવા હાલવા આવે ને તો ખાઈ લેજો.
હા હા.
શું કીધું?
તમારે જે થાય છોકરા પાસે કોઈ બીડી બીડી કોઈ વ્યસન છે?
ના, વ્યસન તો કશું નહીં, છોડી મેલ્યું છે હમણાંથી, ઉધરો બહુ આવતી એટલે.
એમ ને? એમ ને? સારું સારું, કશું ચિંતા નહીં કરવાની.
હા, એ સારું જો.
મેં હું જાઉં હો ને. મારું બધું મેઠાજીને ઘણું કાઠું છે હવે.
મારા ઓળશ્યા છોકરાને જેટલી કડા મારા પગ હેડતા હતા એટલી કડા સારું કર્યું, અને હવે રાખવાય નહીં માંગતા. લો, પણ ઓનો કોક ઓળ કરવો પડશે, કારણ કે છોકરા રે હવે સીધા રે એમ તેમ તેમ. પણ જમીન તો મારા નામે છે, પણ શંભુજીને કેવું પડશે કોક કરો આ છોકરાનું. મારા ઓળખ્યા મને આશ્રમ ભેગો કરી દે, પણ મારે આશ્રમમાં જવું નહીં. હવે એનો બંબુ તો ફીટ કરવો જ પડશે હવે કોક કરીને ગમે તે.
આ મારું 500 પાટણ. હા.